હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે ગુવાર ઢોકળીનું શાક બનાવશું. તો ગુવાર ઢોકળીનું શાક બનાવવા માટે આપણે આ ગુવાર લીધો છે. તો આપણે ધોઈને સરસ વીણી લીધો છે. તો આપણે એટલો ગુવાર લીધો છે. અને ઢોકળી બનાવવા માટે આપણે એક વાટકો આપણે ચણાનો લોટ લીધો છે. વઘાર માટે આપણે અડધી ચમચી રાઈ લીધી, અડધી ચમચી આપણે જીરું લીધું છે આખું, થોડીક આપણે હિંગ લીધી છે, એક આ રીતે મરચું આપણે સુધારી લીધું, અડધી ચમચી આપણે હળદર લીધી, અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું અને લાલ મરચું આપણે ખાંડી લીધું છે લસણવાળું. અને આ લાલ મરચું છે એ તીખું છે, એ આપણે ઢોકળીમાં નાખવા માટે છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું લીધું. બે ટમેટાને આ રીતે આપણે ખમણી લીધા છે અને તેલ લીધું છે અને પાણી લીધું છે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું, પહેલાં ઢોકળી બનાવી નાખશું. તો આપણે આ તપેલામાં બનાવશું ઢોકળી. તો આપણે અડધો ગ્લાસ જેટલું આમાં પાણી નાખશું, એટલું અડધો ગ્લાસ જેટલું. ઉકળશે એટલે ઓછું થઈ જાય એમ. થોડુંક આપણે મીઠું નાખશું ઢોકળી પૂરતું અને લાલ મરચું નાખી દેવું અને બે ચમચી આપણે આમાંથી તેલ નાખશું એમાં. તો આ પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ઢોકળી નાખવા માટે તેલ ગ્રીસ કરી લેવું આ થાળીમાં. આમ આપણે બાફીને બનાવી સરસ ઢોકળી બને છે. હવે આપણે આને રાખી દેવું અને આને આપણે ઉકળવા દેવું, થોડીક વાર ઉકળવા દેવું. તો એકદમ સરસ આપણું પાણી ઉકળી ગયું છે અને લોટ આપણે ચાળીને જ લીધો. તો આપણે આમાં નાખતા જાહું ને આ રીતે હલાવતા જાહું. ગેસ થોડોક ધીમો કરી નાખશું આપણે. આપણું પાણી ઉકળી જાય એટલે સરસ ઢોકળી થઈ જાય.
તો આપણે ઘડીક વાર આને બફાવા દેવું આ રીતે. તો આ રીતે આપણે એકાદી બે મિનિટ જેવું બફાવા દેવાનું, એટલે એકદમ સરસ બફાઈ જાય. તો આપણે ગેસ બંધ કરી દેવું અને આ થાળીમાં આપણે લઈ લેવું. હવે આપણે આને આ રીતે દબાવી દેવું ફરતીથી સરસ. તો આ રીતે આપણે દબાવી દેવું. તો આ રીતે આપણે આને સરસથી ઢાળી દીધી છે. તો હવે આને સાઈડમાં જવા દેવું અને આપણે અહીં ગેસ ચાલુ કરશું. તો આપણે આ એક કુકર લીધું છે, એમાં આપણે તેલ નાખશું. આપણે દોઢ ચમચા જેટલું તેલ લીધું છે. તો તેલને ગરમ થવા દેવું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં રાઈ નાખી દેવું અને જીરું નાખી દેવું. આપણે હિંગ નાખી દેવું અને આ મરચાં નાખી દેવું. તો હવે આપણે આ ટમેટાની ખમણેલા નાખી દેવું અને આ લાલ મરચું નાખી દેવું. આપણે હળદર નાખી દેવું, આ ધાણા જીરું નાખી દેવું ને થોડુંક આપણે મીઠું નાખશું. થોડુંક આપણે ઢોકળીમાં નાખ્યું છે. હવે આપણે ઘડીક મસાલો તેલમાં પાકવા દેવાનો છે એકદમ સરસ. તો આપણે બે મિનિટ મસાલો પકવી લીધો છે એકદમ સરસ. જો આ રીતનું થઈ જવું જોઈએ, એકદમ બધું પાકી જવું જોઈએ. તો હવે આપણે એમાં ગુવાર નાખી દેવું.
હવે બધું મિક્સ કરી લે. તો આપણે એકાદી મિનિટ આપણે આ રીતે મસાલામાં સરસ ગુવાર પકાવી લીધો. તો હવે એમાં આપણે પાણી નાખશું. તો આપણે એક ગ્લાસ પાણી નાખશું. આ એક ગ્લાસ ભર્યો તો બે થઈને એક ગ્લાસ નાખ્યું છે. હજી આપણે થોડુંક નાખશું પાણી, કેમ કે આ રહ રહતું શાક હોય તો આપણે હજી થોડુંક નાખશું. તો આપણે અડધા ગ્લાસ જેટલું પાછું નાખ્યું, એટલે દોઢ ગ્લાસ પાણી નાખ્યું છે. હવે આપણે કુકર બંધ કરી દે અને આપણે ત્રણ સીટી થવા દેવું. આની ત્રણ સીટી થાય ત્યાં સુધીમાં આપણે આ ઢોકળી છે એને આ રીતે આપણે કટિંગ કરી લેવું. નાના નાના પીસ આવડા આવડા આપણે ઢોકળીના કરી લેવું. તો આ રીતની ઢોકળી આપણે થઈ જાય. તો બધી ઢોકળી આપણે કાઢી લેવું. તો આપણે આ રીતે ઢોકળી બધી થઈ ગઈ છે. તો ત્રણ સીટી થઈ ગઈ. તો હવે આપણે જોઈ લેવું. હવે આપણે આને કાઢી લેવું. એકદમ સરસ સડી ગયું છે આપણે શાક, સરસ સડી ગયો છે ગુવાર આપણો. તો હવે આપણે આમાં ઢોકળી નાખી દેવું. આપણે ગેસ ધીમો ધીમો ચાલુ છે. આ રીતે ઢોકળી અંદર નાખી દેવું.
બધી ઢોકળી આપણે નાખી દઈએ. તો આપણે આને ચારથી પાંચ મિનિટ આમનામ ધીમા ગેસે સડવા દેવું ઢોકળીને. તો આપણે આ પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી દેવું. આને આપણે નીચે ઉતારી લે, કેમ કે આ રહ રહતું સારું લાગે છે. હવે આપણે આમાં સર્વ કરી લે. તો તૈયાર છે આપણું ગુવાર ઢોકળી નું શાક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું ગુવાર ઢોકળી નું શાક.